તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના પીપરીપાડા ગામમાં ચેકડેમ પાસેની ખતરનાક સ્થિતિ સામે ગ્રામજનો ચિંતિત છે. સુરક્ષા દિવાલ માટે મંજૂરી મળ્યા બાદ પણ કામ હજુ શરૂ થયું નથી, જેને લઈ ગ્રામજનો તંત્ર સામે તાત્કાલિક કાર્યવાહી માટે માંગ ઉઠાવી રહ્યા છે. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકામાં આવેલ ઈંટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવેશ પીપરીપાડા ગામે ચેકડેમની નજીક વસવાટ કરતા સોનાભાઈ કોટિયાભાઈ વડવીના ઘર પાસે તંત્ર દ્વારા સુરક્ષા દિવાલની મંજૂરી આપવામાં આવી હતી. હાલમાં એમના ઘરના પાછળ રહેલી નદી વરસાદી સમયમાં જોખમ ઊભું કરે છે. ગ્રામજનોની ચિંતા છે કે જો તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો ભારે વરસાદના કારણે ધરાશય જેવી દુર્ઘટના પણ બની શકે છે. સ્થાનિક લોકો કહે છે કે ભવિષ્યમાં જાનમાલના નુકસાનથી બચવા માટે તંત્રએ તાત્કાલિક સુરક્ષા દિવાલનું કામ શરૂ કરવું જરૂરી છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર ગ્રામજનોની આ સાચી અને ગંભીર માંગણીને કેટલું મહત્વ આપે છે. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, R N news, Tapi.